હેલો સ્ટુડન્ટ્સ, આજે સિન્ફિંગની અંદર ડાયજેસ્ટિવ સિસ્ટમ છે એ આપણે કરવાના છીએ, એનું એનિમેશન રેડી કરીશું. તો એના માટે તમે અહીંયા જોઈ શકો છો કે ફૂડ છે એ મોઢા દ્વારા ગળામાંથી સ્ટમકમાંથી સ્મોલ ઇન્ટેસ્ટાઇન અને લાર્જ ઇન્ટેસ્ટાઇન થ્રુ ફૂડ છે, બરાબર, એનું પાચન થાય છે. તો આ પ્રોસેસને આપણે એનિમેશન દ્વારા ક્રિએટ કરવાની છે. તો કઈ રીતે ક્રિએટ કરશું તે આપણે પ્રેક્ટિકલ દ્વારા જોઈએ. તો સૌ પ્રથમ સિન્ફિંગ સ્ટુડિયો ઓપન કરો. ત્યારબાદ આપણે કેવી ઇમેજની જરૂર પડશે ડાયજેસ્ટિવ સિસ્ટમની, તો તેને તમે ડાઉનલોડ કરી લો. મેં ઓલરેડી ગૂગલમાંથી એ ઇમેજ છે એને ડાઉનલોડ કરી લીધેલી છે. હવે કેનવાસની સાઇઝને તમારે ઇન્ક્રીઝ કરવાની છે. હું અહીંયા કેનવાસની સાઇઝને હાઇટ અને વિડ્થ છે એને ઇન્ક્રીઝ કરી લઉં છું અને અપ્લાય અને ઓકે આપી દઉં છું. ત્યારબાદ અહીંયા ફાઇલમાં જવાનું છે, ઇમ્પોર્ટમાં જવાનું છે અને ડાયજેસ્ટિવ સિસ્ટમની એક ઇમેજ છે એને ઇમ્પોર્ટ કરી દેવાની છે કેનવાસ ઉપર. હવે આ જે ડક દેખાય છે, ડકની મદદથી તમે ઇમેજની હાઇટ અને વિડ્થ છે, બરાબર, એને ઇન્ક્રીઝ અને ડિક્રીઝ કરી શકો છો. તો અહીંયા એનો પાથ પ્રોપરલી દેખાય એના માટે જે ઇમેજ છે એની હાઇટ અને વિડ્થ છે એને હું ઇન્ક્રીઝ કરીશ. તો આવી રીતે કેનવાસની સ્ક્રીનમાં જે ઇમેજ છે એ પ્રોપર રીતે એડજસ્ટ થઈ ગયા બાદ હવે આપણે એસપી લાઇન ટૂલનો યુઝ કરીને પાથ ડ્રો કરશું. તો એના માટે એસપી લાઇન ટૂલ ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયાથી તમારે ફૂડ છે, ઓકે, મોઢાથી ગળામાં, પછી સ્ટમકમાં, નાના આંતરડામાં, મોટા આંતરડામાં એની જે મુવમેન્ટ છે આપણે એ દર્શાવવાની છે. તો એસપી લાઇન ટૂલની મદદથી આવી રીતે પાથ છે એને ડ્રો કરતા જવાનો છે. તમે ઇમેજની સાઇઝને ઇન્ક્રીઝ કરીને પાથ છે એને પ્રોપરલી ડ્રો કરી શકો છો. તો અહીંયા એસપી લાઇન ટૂલની મદદથી પાથને આપણે ડ્રો કરીશું. સિન્ફિંગ સ્ટુડિયોનો યુઝ એનિમેશન ક્રિએટ કરવા માટે તમે કરી શકો છો. કાર્ટૂન બનાવવા છે, વિડીયોઝ બનાવવા છે, તો આ ટૂલનો યુઝ કરી તમે સરળતાથી છે એનિમેશન બનાવી શકો છો. હવે ફૂડ છે એ સ્મોલ ઇન્ટેસ્ટાઇનમાંથી લાર્જ ઇન્ટેસ્ટાઇનમાં આપણે એની મુવમેન્ટ કરાવીશું. તો એના માટેનો આ પાથ છે એ રેડી કર્યો છે. હવે આ પાથ રેડી થઈ ગયા બાદ હું અહીંયા ટુ ટાઈમ ક્લિક કરીશ. ટુ ટાઈમ ક્લિક થઈ ગયા બાદ હવે આપણે ફૂડ છે એ ડ્રો કરવાનું છે. તો ફૂડ માટે હું સર્કલ ટૂલને લઉં છું. તો સર્કલ ટૂલ ઉપર ક્લિક કરો. સર્કલ ટૂલ ઉપર ક્લિક કર્યા બાદ હવે આપણે કરીશું. તમે કોઈ પણ કલર છે એ રાખી શકો છો, ચેન્જ કરી શકો છો. ઓકે, હવે આ જે સર્કલ છે અને એસપી લાઇન ટૂલ છે, બંનેને કીબોર્ડની કંટ્રોલ કીની મદદથી સિલેક્ટ કરો, રાઈટ ક્લિક અને ગ્રુપ લેયર ઉપર ક્લિક કરો. હવે ગ્રુપ લેયરની બાજુમાં ટ્રાયેંગલ આવશે, એના ઉપર ક્લિક કરો. ત્યારબાદ સર્કલ ટૂલ ઉપર ક્લિક કરો. સર્કલ ટૂલનું ગ્રીન ડક છે એને સિલેક્ટ કરો. એસપી લાઇન ટૂલ ઉપર ક્લિક કરો. હવે એસપી લાઇન ટૂલ પર પાથ છે એના પર રાઈટ ક્લિક કરો. રાઈટ ક્લિક કરશો એટલે લિંક ટુ એસપી લાઇન એવો ઓપ્શન આવશે, એના ઉપર તમારે ક્લિક કરવાનો છે. એના ઉપર ક્લિક કરશો એટલે ફૂડ છે એ પાથ પ્રમાણે એડજસ્ટ થઈ જશે. હવે ફક્ત આપણે ફૂડની મૂવમેન્ટ કરાવી છે, તો સર્કલને સિલેક્ટ કરો. સર્કલને સિલેક્ટ કરો અને અહીંયા એની પોઝિશન છે ફર્સ્ટ એ ડિસાઈડ કરી લો. ત્યારબાદ એનિમેટ એડિટિંગ મોડ છે એને ઓન કરો અને ફૂડ છે એને હવે પાથ ઉપર મૂવમેન્ટ છે એ કરાવતા જાઓ. તો આવી રીતે ફૂડની મૂવમેન્ટ છે આપણે પાથ ઉપર કરાવતા જાશું. ફૂડ અને પાથને લિંક કરી લીધા છે એટલે ફૂડ છે પાથ સિવાય ક્યાંય જ મૂવ થશે નહીં. તમે જોઈ શકો છો કે ફૂડ છે પાથ પર જ એની મૂવમેન્ટ છે એ રહેશે. તો આ સ્ટમકમાંથી ફૂડ છે પસાર થાય છે. આવી રીતે જે કી ફ્રેમ છે એના પર ક્લિક કરતા જાશું. સ્ટમકમાંથી ફૂડ છે એ સ્મોલ ઇન્ટેસ્ટાઇન, નાના આંતરડામાંથી હવે આપણે એની મૂવમેન્ટ આપી રહ્યા છીએ. સ્ક્રીનને સ્ક્રોલ કરતું જવાનું છે એટલે તમને ફૂડ છે એને મૂવમેન્ટ કરવામાં, ઇમેજને બતાવવામાં સરળતા રહેશે. આવી રીતે ફૂડ છે એની મૂવમેન્ટ.
હવે નાના આંતરડામાંથી ફૂડ છે એ મોટા આંતરડામાં જશે. હવે એનિમેટ એડિટિંગ મોડ છે એને ઓફ કરી દેશું. ફાઇલમાં જશું, પ્રિવ્યુમાં જશું અને અહીંયા એન્ડ ટાઈમ અને બિગિન ટાઈમ છે એને સિલેક્ટ કરીશું. હવે પ્રિવ્યુ ઉપર ક્લિક કરીશું અને પ્લે બટન આપણે પ્રેસ કરીશું, તો તમે જોઈ શકો છો કે ફૂડ છે એની મુવમેન્ટ થઈ રહી છે. એ ફૂડ છે મોઢામાંથી, ગળામાંથી, નાના આંતરડા, જઠરમાં, પછી નાના આંતરડામાં અને મોટા આંતરડામાં મુવમેન્ટ કરી રહ્યું છે. તો આવી રીતે સિન્ફિંગ સ્ટુડિયોની મદદથી તમે એનિમેશન રેડી કરી શકો છો. હવે આને રેન્ડર કરવા માટે ફાઇલમાં જશું, રેન્ડર ઉપર ક્લિક કરીશું અને આને આપણે સેવ કરીશું. તો હું પાથ છે ડેસ્કટોપ લઈ લઉં છું. ડેસ્કટોપમાં હું આને સેવ કરીશ, તો એના માટે હું નામ આપીશ અહીંયા પી વન અને ઓકે ઉપર ક્લિક કરીશ. હવે તમે જોઈ શકો છો કે આ જે છે ડેસ્કટોપની અંદર પી વન નામે સેવ થઈ ગયું છે અને આને એક્સટેન્શન અહીંયા આપીશું dot G I F. Okay, G I F આપી દીધા બાદ અહીંયા રેન્ડર ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમે જોઈ શકો છો કે રેન્ડર પ્રોસેસ છે ચાલુ થઈ ગઈ છે. આને મેં ડેસ્કટોપમાં સિલેક્ટ સેવ કરેલું છે, એટલે ડેસ્કટોપની અંદર આની રેન્ડર ઇમેજ છે જોવા મળશે. તો આપણે રેન્ડર પ્રોસે પ્રોગ્રેસ છે કમ્પ્લીટ થઈ ગયા બાદ આ જે છે સ્ક્રીન સિન્ફિંગ સ્ટુડિયોની એને હું મિનિમાઇઝ કરું છું. રેન્ડર ઇમેજ ક્રિએટ થઈ ગયા બાદ ડેસ્કટોપ પર અહીંયા તમે જોઈ શકો છો કે જે નામ આપ્યું હતું પી વન એની ગીફ ઇમેજ રેડી થઈ ગઈ છે. તો એના પર ટુ ટાઈમ ક્લિક કરીશું એટલે રેન્ડર ઇમેજ છે ઓપન થશે. અહીંયા જોઈ શકો છો એની પ્રોસેસ ચાલુ છે. ફૂડ છે એ મોઢામાંથી, ગળામાંથી, સ્ટમક થ્રુ નાના આંતરડામાંથી મોટા આંતરડામાં કન્ટિન્યુ છે એની મુવમેન્ટ છે બતાવી રહ્યું છે.